છેલ્લા પંદર દિવસથી વિદ્યાર્થીઓ અને વાલીઓ પુસ્તકો માટે બજારમાં ધક્કા ખાઈ રહ્યા છે, પરંતુ બજારમાં ધોરણ એકથી બારના પાઠ્યપુસ્તકો મળતા જ નથી. પાઠ્યપુસ્તક મંડળે નક્કર આયોજન ન કરતા હજી સુધી નવા પાઠ્યપુસ્તકો છપાઈને બજારમાં આવ્યા નથી. ત્યારે આ અછતને પહોંચી વળવા માટે વિનામૂલ્યે યોજના હેઠળના પુસ્તકો બજારમાં સિક્કા મારીને વેચવા મૂક્યા છે.
ગુજરાત રાજ્ય પાઠ્યપુસ્તક મંડળે હાલ વેપારીઓની માંગ એકથી બાર ધોરણની જબરજસ્ત છે, એકથી આઠની ઇંગ્લિશની, છ સાત આઠ gujarati મીડિયમ અને નવથી બાર gujarati મીડિયમ. હાલ પુસ્તકો અમે માગીએ છીએ તે છતાંય પુસ્તકો છેલ્લા મહિનાથી જેટલી ડિમાન્ડ છે એટલી મળતી નથી. સો ટકાની સામે વીસ ટકા જ મળે છે. અને હમણાં છેલ્લા અઠવાડિયામાં આપની વાત સાચી છે કે જે મફત વિતરણની પુસ્તકો છે, વિના મૂલ્યે હેઠળની જે પુસ્તકો છે, એ પુસ્તકો પર સિક્કા મારીને એને વેચાણ અર્થે એ લોકો એમને વેચાણ કરવા આપેલી છે.
વિનામૂલ્યે યોજના હેઠળના પુસ્તકોને વેચાણ અધિકૃતનો સિક્કો મારીને મંડળે બજારમાં વેચાણ અર્થે પુસ્તકો પહોંચાડ્યા છે. વેપારીઓનું કહેવું છે કે મંડળે આ વર્ષે પુસ્તકોની પાછળ નરેન્દ્ર મોદીના પત્ર સાથે સ્ટેચ્યુ ઓફ યુનિટી છાપવામાં આવી છે. રાજ્ય સરકારે જાહેરાત માટે પુસ્તકોનો સહારો લેતા આ વર્ષે પુસ્તકો છાપવામાં સમય વધારે થયો છે.
આમાંના મૂળ તત્વ ધોરણ અગિયારમાં પાછળ લિબર્ટી ઓફ સ્ટેચ્યુ સરદાર વલ્લભભાઈ પટેલનો ફોટો જે માર્યો છે, એટલે એ તો ગવર્મેન્ટની પોતાની પોલિસી છે, પણ એના લીધે કદાચ લેટ થયું હોય એવું કદાચ બની શકે, કારણ કે હમણાં જે ડિસિઝન લીધેલું છે ગવર્મેન્ટે. અને પણ દર વર્ષે આમે બી ગમે ત્યારે બી દર છેલ્લા પાંચ વર્ષથી પુસ્તકો મોડી જ આવતી હોય છે. છાપવા છાપવાની મેઇન પ્રોબ્લેમ હોય છે, કારણ કે જે ઓફસેટો છે એકચ્યુઅલી સો ઓફસેટવાળાને કામ આપવું જોઈએ, એની સામે ગુજરાત રાજ્ય પાઠ્યપુસ્તક દસથી પંદર ઓફસેટમાં જ કામ આપે છે પુસ્તક.
ધોરણ એકથી આઠના વિનામૂલ્યે યોજના હેઠળના પુસ્તકો તો વેચાઈ રહ્યા છે, જો કે ધોરણ નવથી બારના પુસ્તકો હજી સુધી બજારમાં કે મંડળ પાસે નથી. જાહેરાત છાપવાના કારણે આ વર્ષે પુસ્તકો છાપવામાં ઘણો સમય લાગી રહ્યો છે. તો બીજી તરફ શાળાઓ શરૂ થયાને એક મહિનો થઈ ગયો હોવાથી વાલીઓ અને વિદ્યાર્થીઓ પરેશાન છે. કેમેરામેન દશરથ ઠાકોર સાથે દીપેન પડિયાર, V T V, Ahmedabad.